તીર્થધામ દ્વારકાના આંગણે સાડત્રીસ હજાર આહિરાણીઓના મહારાસ કૃષ્ણ નગરીમાં યોજાયો, જેમાં રેકોર્ડ બ્રેક મહિલાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં સાથે મહારાસ રમી ઇતિહાસ સર્જ્યો હતો. દ્વારકાની ધરતી પર આજે એસએસસી ગ્રાઉન્ડ ખાતે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા યોજાયેલા મહારાસ પ્રસંગે આજે સાડત્રીસ હજાર કરતાં વધુ આહિરાણીઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં મહારાસ રમી અને નવો કીર્તિમાન સ્થાપ્યો છે. દ્વારકાના એસએસસી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા મહારાસમાં ગુજરાતભર તેમજ સમગ્ર ભારતમાંથી આહિરાણીઓ આ મહારાસમાં ભાગ લેવા આવી પહોંચ્યા. પશ્ચિમ ક્ષેત્રની પવિત્ર દ્વારકા નગરીમાં આજના દિવસે દિવ્ય મહારાસનું આયોજન કરાયું હતું. આઠસો વીઘા જમીન પર આ મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે આહિર સમાજની જુદી જુદી પાંખો એક છત્ર હેઠળ જોડાઈ હતી. દેશભરમાંથી દોઢ લાખ જેટલો આહિર સમુદાય સાક્ષી બન્યો હતો. દ્વારકાની એસએસસી કંપનીના વિશાળ પરિસરમાં નંદધામ ખાતે મહા ઇતિહાસ રચ્યો હતો. આહિર સમાજના અગ્રણીઓ, કાર્યકરો દ્વારા સમગ્ર આયોજનને સફળ બનાવવા પૂરજોશમાં તૈયારીઓ કરી હતી. ભગવાન કૃષ્ણના યાદવ કુળના સાડત્રીસ હજાર આહિરાણીઓ આ મહારાસ ભગવાન કૃષ્ણની કર્મભૂમિ ઉપર જ ભગવાન દ્વારિકાધીશના ચરણોમાં અર્પણ કર્યો. શ્રીમદ ભાગવત ગ્રંથ રાસ અધ્યાયમાં વર્ણવ્યા અનુસાર રાસે રાસ રાજરાસ ભગવાન શ્રી કૃષ્ણના વ્રજભૂમિમાં દિવ્ય રાસના દર્શન અનેક મહાનુભાવોની પોતાની હજારો વર્ષની તપસ્યા થકી કર્યા હતા. દિવ્ય મહારાસના દર્શન આ દિવસે ઉપસ્થિત જીવંત આંખોથી કર્યા હતા. અવસર બની રહ્યો છે. ભગવાન કૃષ્ણના યાદવકુળના સાડત્રીસ હજાર આહિરાણીઓ મહારાસ ભગવાન કૃષ્ણની કર્મભૂમિ ઉપર ભગવાન શ્રી દ્વારિકાધીશના ચરણોમાં અર્પણ કર્યો છે. કાર્યક્રમમાં જોડાનાર સાડત્રીસ હજાર જેટલા આહિરાણીઓએ અખિલ ભારતીય યાદવ સમાજ દ્વારા સ્મૃતિ રૂપે ગીતાજીનું પુસ્તક ભેટ આપવામાં આવ્યું છે. ભગવાન કૃષ્ણના સાનિધ્યમાં કૃષ્ણ સંગ રાસ રમવાની આહિરાણીઓની અંતર્ભાવના સાથે આ રાસને મહારાસ નામ આપ્યું છે તે નોંધનીય છે. કચ્છના વ્રજવાસી ગામમાં ઢોલીના તાલ પર રાસ રમતા શહીદી વહોરી શ્રી કૃષ્ણને પામી જનરલનો ઇતિહાસ ઉજાગર કરવા, યદુવંશના ઇતિહાસની યાદ તાજી કરવા, આવનારી પેઢી યાદવના ઇતિહાસથી જાણકાર બને તેવો ઉદ્દેશ્ય આયોજન પાછળ રહેલો હતો. યોજાયેલા મહારાસ વિશાળ જનમેદની ઉમટી હતી. મહારાસમાં સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓએ રાસ રમી રેકોર્ડ સર્જ્યો હતો. મહારાસમાં બે લાખથી વધુ લોકોએ પ્રસાદ લીધો હતો. ત્રણ લાખથી વધુ લોકો અહીં પધાર્યા હતા. સમસ્ત આહિરોએ એકતા તેણે બંધાય તે હેતુથી મહારાસમાં વિશાળ જનમેદની ઉમટી હતી.
મારું નામ પીઠિયા ઉષા ગોવિંદભાઈ છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું. આજે દ્વારકા જિલ્લાની અંદર, દ્વારકાની અંદર, આ દ્વારકાની પવિત્ર ભૂમિ ઉપર આહિ- આહિરોએ જે મહારાસનું આયોજન કર્યું હતું અને એક લોહી આહિર છે એવું સાબિત કર્યું છે, જે વર્લ્ડ રેકોર્ડની અંદર નોટ કરવામાં આવ્યું છે, જ્યાં પિસ્તાલીસ હજાર બહેનો દ્વારા જે રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મેં પણ ભાગ લીધેલો હતો અને હું ધન્ય અનુભવું છું કે હું પણ આમાં છું.
જય દ્વારકાધીશ.
આપણે આજે જે દ્વારકાની પવિત્ર ભૂમિ ઉપર કે જ્યાં ભગવાન દ્વારકાધીશે સો વર્ષ સુધી દેહી સ્વરૂપે રાજ કર્યો હતો, એ જગ્યા ઉપર આજે અખિલ ભારતીય આહિરાણી મહારાસનું આયોજન થયું છે. આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન દ્વારકાધીશે વૃંદાવન, ગોકુળ અને મથુરામાં ગોપીઓ સાથે એક અલૌકિક રાસ રચ્યો હતો. એ રાસનો આજે દ્વારકાની અંદર પુનરાવર્તન થઈ રહ્યું છે. અમારા આહિર સમાજની દીકરીઓને, બહેનોને, માતાઓને એક એવી પ્રેરણા થઈ કે દ્વારકા ભગવાન દ્વારકાધીશની કર્મભૂમિ દ્વારકા નગરીમાં સોળ હજાર એકસો ને આઠ આહિરાણીઓ ભેગી થઈ અને એક અલૌકિક ગોપીભાવે રાસનું આયોજન કરીએ અને એ અમારા સમાજના આગેવાનોને, શ્રેષ્ઠીઓને અને તમામ વડીલોને અમારી બહેનોએ રજૂઆત કરતા અમારા સમાજના તમામ આગેવાનોએ તમામ કોઈ પણ જાતના વાડાભેદ વગર, કોઈ પણ જાતના પોલિટિક્સ વગર, કોઈ પણ જાતના વિવાદ વગર એ બહેનોનો નિર્ણય સ્વીકાર લીધો અને ત્યાર પછી ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરી તો અંદાજિત ચાલીસ હજાર કરતાં વધારે બહેનોનું રજિસ્ટ્રેશન થયું છે અને આજે ચાલીસે ચાલીસ હજાર કરતાં વધારે બહેનો દ્વારકાની કર્મ દ્વારકાની ભૂમિ ઉપર એક અલૌકિક રાસ ગોપી ભાવે ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં રમ્યા છે. જે રાસ અને આખા આયોજનનો જે જગ્યા ઉપર આયોજન કરવામાં આવ્યું છે તે અંદાજે આઠસો વીઘા જમીનમાં છેલ્લા અઢીથી ત્રણ મહિનાથી લેવલિંગનું કામ, રોડ રસ્તાઓનું કામ, પાણીની વ્યવસ્થા, રસોડાની વ્યવસ્થા, લાઇટિંગની વ્યવસ્થા, ડેકોરેશનની વ્યવસ્થા, તમામે તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરી અને આજે એક ભવ્ય રાસનું આયોજન કર્યું છે. અને આ રાસનો અત્યારે પૂર્ણાહુતિ થયા બાદ અમારી તમામે તમામ બહેનો એક ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને જે રાસ રમ્યા છે એ ભગવાન દ્વારકાધીશના આ મંદિરે ચાલીને વિશ્વ શાંતિ અર્થે એક સંદેશો આપશે કે ભાઈ એકતા, ભાઈચારા અને અખંડિતતા આપણા સમાજમાં અને આપણા વિશ્વમાં અને આપણા સનાતન ધર્મ જળવાઈ રહે એ હેતુથી ભગવાન દ્વારકાધીશના આ મંદિરે દર્શન કરી અને આજનો જે અમારો જે દેવી રાસ હતો, જે અલૌકિક રાસ હતો, જે ગોપીભાવે અમે કાર્ય કર્યું હતું, ભગવાન દ્વારકાધીશના શરણોમાં અર્પણ કરી અને ત્યારબાદ પ્રસાદી લઈ અને આ કાર્યની પૂર્ણાહુતિ કરવામાં આવશે. જય દ્વારકા.
અમે એક લોહિયા આયર તો છીએ જ, પણ અમને એટલો ગર્વ છે કે અમને એવું લાગે છે કે અમે સ્વર્ગમાં આયા છીએ અને અમને એવું છે કે અમે આગલા યુગમાં પણ કાંઈક ગોપી સ્વરૂપે હશું. અમને એટલો અમારા કૃષ્ણ ઉપર છે ભરોસો, કેમ કે અખિલ કહેવાય કે એમ કે અખિલ ભારતીય આહેરાણીઓ અહીંયા આવી છે રાસ રમવા અને અમે એટલો ગર્વ કરીએ છીએ કે બસ અમને આનંદ આનંદ છે. અમને બસ એવું કોઈ એવો એમ નથી થતો કે કયો શબ્દ અમે વાપરી શકીએ. આજે સાડત્રીસ થી આડત્રીસ હજાર થી ઉપર હશે, પણ ગણતરી થી વધારે હશે એટલો છે એમ કે અમે કઈ ગણી શકીએ એમ નથી એમ. અને અમારો આનંદ નો કોઈ પાર જ નથી બસ.
મારું નામ ભેટા શોભનાબેન છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું અને અમારા આહિર સમાજની બહેનો દ્વારા જે અખિલ ભારતીય આહિર સમાજનો જે રાસ રચવામાં આવ્યો એ ખૂબ જ ઐતિહાસિક રાસ છે. આ રાસમાં અમે દરેક અમારા આહિર સમાજના દરેક જે જાતિવાદીના વાડા હતા એ દૂર થઈ ગયા છે અને અમે બધા એક લોહી આહિર તરીકે અમે આ રાસમાં ભાગ લીધો છે. અને અમારી બહેનો દ્વારા જુદા જુદા પ્રદેશના પરંપરાગત પહેરવેશમાં અને અમારા પરંપરાગત ઘરેણામાં અમે આ વેશ આ દ્વારકાધીશના ચરણોમાં રાસ છે એ અર્પણ કર્યો છે અને અમે દ્વારકાધીશના ખૂબ ખૂબ આભારી છીએ. જય દ્વારકાધીશ.
મહારાષ્ટ્રમાં ભાગ લઈને ઓનલાઈન ભાગ લઈ અને આજે ત્રીસ તારીખનો પ્રોગ્રામ હતો, એ પ્રોગ્રામ અત્યારે ચાલુ થવાનો છે. આજે અમારા ફાયદા કરતા તમામ ઘણા લોકો સમગ્ર ગુજરાતમાં આહિર સમાજમાંથી અને બીજા લોકો પણ આ મહારાષ્ટ્રમાં ભાગ લઈ રહ્યા છે. એમાં એક લાખ આહિરાણી બહેનો તમે જોઈ શકો છો કે રાસ અને ભગવાનને પામવા માટે આત્માથી પરમાત્મા સુધી આજે નિવેદન કરવાનો આપણો જે સંસ્કાર અને સંસ્કૃતિ છે એને ઉજાગર કરવા માટે આ રાસ કરવામાં આવ્યો છે. છેલ્લા છ મહિનાથી આ બહેનો તૈયારી કરી રહ્યા છે. સમાજના આગેવાનોને સપોર્ટ કર્યો અને વિકાસ આ મહારાષ્ટ્રનો પ્રોગ્રામ આજે થઈ રહ્યો છે. બહુ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી રાસ કરનાર લોકો જાગી જાગીને ઉજાગરો કરીને પણ અહીંયા આવ્યા છે. એટલે આ એક જે ઐતિહાસિક પ્રસંગ છે, એ ઇતિહાસને પામી બતાવવાનો પામવા માટે કૃષ્ણ ભગવાને જે રાસની લીલા આપી અને મથુરા અને ગુજરાતમાં જે રાસની લીલા કરી, કૃષ્ણ ભગવાનના આ હીરોમાં જે દેવી તત્વ ભક્તિ હતું એ દેવી તત્વ પામવા માટે આ મહારાષ્ટ્રનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને બહુ સફળતાપૂર્વક આ પ્રોગ્રામ પાર કરવામાં આવ્યો. હજારો કાર્યકરોની, હજારો આગેવાનોની મહેનતને કારણે આવું મોટું આયોજન.
આજે દ્વારકામાં, દ્વારકા નગરીમાં મહારાષ્ટ્રનું જે આયોજન આહિર સમાજની બહેનો દ્વારા યોજવામાં આવ્યું છે, એમાં લાખો લોકો અત્યારે ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. છેલ્લા નવ મહિનાથી આ કાર્યક્રમ માટે નવ ઓનલાઈન રજીસ્ટ્રેશનથી લઈ અને તૈયારીઓ બહેનો કરી રહ્યા હતા અને દરેક તાલુકા, જિલ્લા કક્ષાએ પણ આવા મહારાષ્ટ્રના ડેમો કરવામાં આવ્યા હતા. તો એ આખો કાર્યક્રમ ગઈકાલથી શરૂ થયા પછી વિવિધ જે કાર્યક્રમો હતા, એ બિઝનેસ એક્સપો, ભગવાન દ્વારકાધીશની ધજાજી અને ગઈકાલે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આજે વહેલી સવારથી ભગવાનને આહવાન કરીને સવારના પાંચ વાગ્યાથી આ કાર્યક્રમની શુભ શરૂઆત થઈ છે. આજે અહીંયા બધે બહેનો માટે અહીંયા એક નારી તું નારાયણી સંદેશ પણ આપવામાં આવ્યો છે અને એક લોહિયા આહિર નો સંદેશો આ કાર્યક્રમના માધ્યમથી આપવામાં આવ્યો છે. આ કાર્ય આ કાર્યક્રમમાંથી એક સરસ મેસેજ આપ્યો છે કે આહિર સમાજની બહેનોએ દ્વારકા નગરીની સફાઈ અભિયાન કરી અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એનો એક સંદેશો પણ અહીં આપવામાં આવ્યો છે. આજે કાર્યક્રમ જ્યારે પૂર્ણ થશે ત્યારે એક વિશ્વ શાંતિ માટે અહીંથી લઈ અને શેઠ મંદિર સુધીની એક વિશાળ મહારેલીનું પણ આયોજન છે. સમૂહ પ્રસાદ કાલથી ચાલુ છે અને આવો એક અનોખો ઉત્સવ દ્વારકામાં કદાચ વર્ષો આટલા થયા એમાં પહેલી વાર આવો ઉત્સવ થતો હશે અને એમાં સમગ્ર gujarat અને gujarat બહારથી પણ આ કાર્યક્રમ નિહાળવા માટે બધા આવ્યા છે. આજે અનેક જગ્યાએ આ એ લાઈવ કાર્યક્રમ પણ જોઈ રહ્યા છે. તો ખૂબ સફળતાપૂર્વકનો આ મહારાષ્ટ્રનું આયોજન જે થઈ રહ્યું છે એનો અહીંયા આપ જોઈ રહ્યા છો કે લાખો લોકો આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે, માણી રહ્યા છે અને સંયમ શિસ્ત જાળવી રહ્યા છે.
Bureau report, S nine news, Dwarka.